ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લામાં ઠંડીનું ચમકારું જોવા મળી રહ્યું છે. ગુલાબી ઠંડીની વચ્ચે લોકો શરીર તંદુરસ્ત રાખવા માટે વોક તથા એક્સરસાઇઝ કરવા ડીસાના એરપોર્ટ ખાતે વહેલી સવારે પહોંચી રહ્યા છે. ત્યાં ઘણા લોકો આરોગ્યપ્રદ જ્યુસ અને ઔષધિ ઉકાળાનું પણ સેવન કરતા નજરે પડે છે. લોકોનું કહેવું છે કે શિયાળામાં સવારે માત્ર 1 કલાક કસરત કરવાથી આખો દિવસ સારો જાય છે.
ગુજરાત સહિત દેશભરમાં શિયાળો ધીમે ધીમે પોતાનો અસલી મિજાજ બતાવવા લાગ્યો છે, ત્યારે લોકો પણ શિયાળાનો લાભ લઈને શરીરના જતનમાં લાગી ગયા છે. બનાસકાંઠાના ડીસામાં વહેલી સવારે લોકો વોકિંગ તથા એક્સરસાઇઝ કરતા જોવા મળ્યા હતા, જેના માટે ડીસાનું એરપોર્ટ લોકોને ખૂબ અનુકૂળ આવી રહ્યું છે. એક તો મોટું વિશાળ મેદાન અને તેમાં પણ સુંદર વાતાવરણ, જે લોકોને સવારે કસરત માટે ઉત્સાહ પૂરો પાડે છે.
સવારે આપ હેલ્થ માટે અડધો કલાક બી ફાળવો એ બી બહુ સારું છે. એનાથી દિવસ દરમિયાન બહુ સારી ઉર્જાવાન આપણું શરીર રહે છે, એની સાથે તંદુરસ્તી બી રહે છે. અને મિત્રો સાથે અમે સવાર સવારથી ગ્રુપ સાથે અમે લોકો અડધો કલાક કલાક ફાળવીએ છીએ. એ દરમિયાન અમે વોકિંગ કરીએ છીએ, જોગિંગ કરીએ છીએ, થોડું રનિંગ બી કરીએ છીએ. એના દરમિયાન દિવસમાં બહુ સારી સ્ફૂર્તિ રહે છે શરીરમાં અને કામકાજ કરવાની બહુ સારી મજા આવે છે.
લાઈફમાં 24 કલાકમાંથી 1 કલાક તો હેલ્થ માટે આપવો જ જોઈએ, પોતાની માટે છે ને એમાં walking one of the best exercise છે કે કોઈ પણ એક્સરસાઇઝથી સૌથી બેસ્ટ એક્સરસાઇઝ, અગર તમારે ફેટ બર્ન કરવું છે કે કંઈ બી કરવું છે તો વોકિંગ is the best.
અહીં આવતા લોકોમાં યુવાનો, મહિલાઓ, વૃદ્ધોનો પણ સમાવેશ થાય છે. ખાસ કરી યુવાઓ મોટા પ્રમાણમાં આવે છે. અહીં તેઓ ન માત્ર એક્સરસાઇઝ કરવા પરંતુ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની દોડની તૈયારી કરવા પણ આવે છે. આ લોકોનું કહેવું છે કે દરેક લોકોએ પોતાના સમગ્ર દિવસમાંથી માત્ર સવારનો 1 કલાક પોતાના સ્વાસ્થ્ય માટે ફાળવવો જોઈએ.
શરીરના સ્વાસ્થ્ય માટે શિયાળો જ બહુ મહત્ત્વનો હોય છે અને સમય કાઢી અને સવારમાં થોડું ચાલીએ તો આપણા સ્વાસ્થ્ય માટે સારું રહે. અને દરેક લોકોને એ એક આગ્રહ છે કે સવારમાં ઉઠીને થોડું ચાલો તો તમારા આખા જીવનનું થાક ઉતરી જાય અને શરીર સારું રહે.
હું અને મારી વાઈફ સાથે રોજ નિયમિત ચાલવા માટે આવીએ છીએ અહીંયા. અને
લોકોને શું સંદેશ આપશો આ સમયના?
દરેકને પોતાનું તંદુરસ્તી જાળવી રાખવા માટે ચાલવું ખૂબ ફાયદાકારક છે, એટલે દરેકે ચાલવું જોઈએ. ચાલવાથી ઘણા ફાયદા થાય છે.
બીજી તરફ અહીં છેલ્લા 20 વર્ષથી ઔષધિ, ઉકાળો, કઠોળ, શાકભાજી અને ફ્રૂટના જ્યુસનું વિતરણ થઈ રહ્યું છે. લોકો પણ કસરત બાદ અહીં ગરમા ગરમ સૂપ તથા ઉકાળાની મજા માણતા જોવા મળે છે.
શરીરને ખૂબ ફાયદો થાય છે. હું અને મારો સન બંને પણ સવારે એરપોર્ટ ઉપર, ડીસા એરપોર્ટ ઉપર અમે વોકિંગમાં આવેલા. એના પછી અમારે અહીંયા એક નવીન કાકા અને અહીંયા જ્યુસ કરીને મળે છે, જે આપણા શરીર માટે તદ્દન સારું છે. અલગ અલગ પ્રકારના જ્યુસો છે અને દરેકે દરેક અહીંયા વોકિંગમાં આવે છે, એના પછી જ્યુસનો લાભ લઈ જાય છે.
જો કે શિયાળો હજુ સુધી તેના અસલી રંગમાં આવ્યો નથી, પરંતુ જેમ જેમ દિવસો જશે તેમ તેમ આકરી ઠંડીનો અહેસાસ પણ વધતો જશે. ત્યારે ડીસા એરપોર્ટ પર હજુ વધુ સંખ્યામાં લોકોની ચહલપહલ પણ વધી જશે. ડીસામાં એક્સરસાઇઝ અને વોકિંગના શોખીન માટે એરપોર્ટ પસંદગીનું સ્થળ બની ગયું છે. ધ્રુવ પરમાર, GSTV, Banas.